તો કેમ છો મારા મહોણી માતાના ભક્તો? તો આજે આપણે એક એવો ટોપિક લઈને આવી ગયા છે જે મોસ્ટ ઓફલી કોઈને ખબર જ નહીં હોય. હા, તો તમે બધા અનગઢમાં મહોણી માતાના મંદિરે તો ગયા જ હશો, પણ ઇતિહાસ વિશે કોઈ નહીં ખબર હોય. તો વિડીયો આખો જોવાનું ના ભૂલતા. એમાં આપણે વાત કરીશું અનગઢમાં મહોણી માતાના લોકેશન વિશે અને ઇતિહાસ વિશે. હા, અને ખાસ આ વિડીયો કોઈ ધર્મ કે કોઈ જાતિને ઠેસ પહોંચાડવા માટે નથી બનાવ્યો, અને અમે એ ગામના પાંચ વડીલોની સલાહ લઈને વિડીયો બનાવ્યો છે. તો ચલો ટાઈમ વેસ્ટ કર્યા વગર ટોપિક પર આવીશું. તો બોસ, લોકેશનની વાત કરી નાખીએ ને, તો વડોદરા જિલ્લામાં આવેલું અનગઢ ગામ વડોદરાથી આશરે પંદર કિલોમીટરના અંતરે મહીસાગર નદીના કિનારે આવેલું છે. મહીસાગર નદીના કિનારે આવેલું મહોણી માતાનું મંદિર પાણીની અંદર છે અને ખડકવારીના નામેથી પણ ઓળખાય છે. અને કળિયુગની દેવી માં મહોની હાથિયા ખડક પર હાજરો હાજર બેઠી છે. રવિવાર અને મંગળવારે ભારે ભક્કમ ભીડ જોવા મળે છે. ગામજનોના કહ્યા પ્રમાણે આ માતાજીનું મૂળ સ્થાન છે. કહેવાય છે કે જે પણ ભાવિક ભક્તો પાંચ રવિવારની માનતા માને ને એનું કામ કાયદેસર થઈ જ જાય. અને તમે પણ આ વિડીયો પાંચ જણને મોકલશો ને તો તમારું પણ બધું જ કામ થઈ જશે, કેમ કે મહોણી માતા તેમના ભાવિક ભક્તોને ક્યારે પણ નિરાશ નથી કરતા. તો ચલો જાણીશું મહોણી મેલડીના ઇતિહાસ વિશે. લોકવાયકા અને ગામજનોના કહ્યા પ્રમાણે મેલડી મહોણીના ઇતિહાસ વિશે જો વાત કરીએ, આજથી ચારસોથી પાંચસો વર્ષ પહેલાં રજવાડાની આ વાત છે. અનગઢ ગામ ગોહિલ કુળના રાજપૂતોનું રજવાડું કહેવાતું હતું. મહીસાગર નદીના કિનારે વસેલા અનગઢ ગામના સામે કાંઠે મુસ્લિમ ભાઈઓ રહેતા હતા. એ સમયે મુસ્લિમોએ રાજપૂતોને વાટકી વ્યવહાર અને દીકરી વ્યવહાર શરૂ કરવાની વાત કરી, એટલે ગોહિલ સમાજને આ વાતનું બહુ જ ખોટું લાગ્યું. અને પછી બધા જ ગોહિલો ભેગા થઈને સામે કાંઠે રહેતા બધા જ મુસ્લિમોને મારવાનો પ્લાન બનાવ્યો. પછી ગોહિલોએ સામે કાંઠે રહેતા બધા જ મુસ્લિમ ભાઈઓને આમંત્રણ આપ્યું આ કાંઠે લાવવા માટે. પછી ગોહિલોએ નાવડી લઈને તેમના માણસોને મોકલ્યા આ કાંઠે લાવવા માટે. પછી બધા જ નાવિકો આ કાંઠે આવવા માટે પાછા વળ્યા. ત્યાર પછી બધા જ નાવિકો નદીની અધવચ્ચે આવ્યા અને પછી પ્લાન પ્રમાણે બધા જ ગોહિલ ભાઈઓ પોતપોતાની નાવડીમાંથી કૂદી પડ્યા અને ભાગી ગયા. ત્યાર પછી આ કાંઠેથી બધા જ ગોહિલો નાવડી લઈને ગયા અને મુસ્લિમોને બધાને જ ઘેરી વળ્યા.
પછી તો બધા જ ગોહિલોએ પોતપોતાના હથિયાર કાઢ્યા અને બધા જ મુસ્લિમોને તલવારના ઘા માર્યા. ત્યાર પછી બધા જ મુસ્લિમોને ખતમ કરી નાખ્યા. પછી તો છેલ્લા મુસ્લિમની એક નાની બાળકી હતી, એને પણ ગુસ્સે ભરેલા ગોહિલે તલવારના ઘા માર્યા. પછી તો એ મુસ્લિમની બાળકી ત્યાંનો ત્યાં જ ફૂલોનો ઢેર થઈ ગઈ. અને એક બીજી લોકવાયકા પ્રમાણે એ મુસ્લિમની બાળકીને મોતને ઘાટ ઉતાર્યા બાદ તેનો મૃતદેહ તરતો તરતો હાથિયા ખડક પર આવ્યો અને ત્યાં જ સતી થઈ ગઈ. અને તે દિવસથી અનગઢ અને આજુબાજુના ગામમાં મસાની મેલડી કહેવાય. ત્યારબાદ આવો ચમત્કાર જોઈને બધા જ ગોહિલો કગડી પડ્યા અને કહેવાય છે કે હાથિયા ખડકમાંથી અવાજ આવ્યો કે હે ગોહિલો, હું મહોની મેલડી બોલું છું, હું અનગઢના ઘરે ઘરે પૂજાઈશ. પછી બધા જ રાજપૂતો મસોની મેલડીને બેસાડીને સાંજ સવાર દીવાબત્તી કરવા લાગ્યા. અને તમારા બધા જ મિત્રોને મોકલવાનું તો ભૂલવાનું જ નહીં. અને આવા ને આવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અને નોટિફિકેશન ઓલ કરી જ દેજો. અને આ વિડીયો બધા જ મહોની માતાના ભક્તો જોડે જવો જ જોઈએ, એ તમારી જવાબદારી છે. અને મહોની માતા બધાનું જ સારું કરે એવી પ્રાર્થના. તો મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.